Rupala સામે Karni Senaમાં હજુ પણ ભારે રોષ છે. જયરાજસિંહ જાડેજા કોણ છે જે નિર્ણય લઈ શકે તે પ્રકારના સવાલો પણ ઉઠ્યા. કરણી સેનાની મહિલાઓમાં ભારે રોષ છે. Rajkotમાં રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું. મોરબીમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી અને એની સાથે અલગ અલગ જગ્યાઓ પરથી જે સભાઓ થઈ રહી છે ત્યાં પણ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. રૂપાલા સામે Karni Senaમાં હજુ પણ ભારે રોષ. પ્રેસ કોન્ફરન્સ કરી મહિલાઓએ કહ્યું છે કે એ ક્ષત્રિય સમાજના આગેવાનોનું નહીં, ભાજપના ક્ષત્રિયોનું સંગઠનની સભા હતી. વધુ માહિતી સાથે ગૌરવ દવે સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જી ગૌરવ, જે રીતે રૂપાલાનો જે અલગ અલગ જગ્યાઓ પર વિરોધ થઈ રહ્યો છે, તમામની વચ્ચે મહિલાઓ છે કે જે Parshottam Rupalaને માફ કરવા તૈયાર નથી, શું માંગ છે તેમની, શું વિગતો, કેવી રીતે વિરોધ થઈ રહ્યો છે?
ચોક્કસ જ જે રીતના Parshottam Rupala દ્વારા ક્ષત્રિય સમાજ પર જે રીતના ટિપ્પણી છે તે કરવામાં આવી અને ત્યાર પછી ક્ષત્રિય મહિલાઓ છે કે તે પણ હવે મેદાને આવી છે. કરણી સેના સાથે જોડાયેલા જે તમામ મહિલાઓ છે કે તે આજે રાજકોટના રેલનગર વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજની જે વાડી આવેલી છે કે ત્યાં તેમના દ્વારા એક મિટિંગનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને આ જ મિટિંગની અંદર એવું પણ ડિસિઝન છે તે લેવામાં આવ્યું છે કે તમામ જગ્યાએ જ્યાં પણ ક્ષત્રિય સમાજ જે પુરુષોત્તમ રૂપાલાની જે પણ સભા થશે ત્યાં તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવશે. સાથે જ રાજકોટ શહેરની અંદર પોસ્ટર વોર આવતીકાલથી શરૂ કરવામાં આવશે. એટલું જ નહીં, સાથે સાથે જ્યાં પણ જે Parshottam Rupala જશે ત્યાં તેમના વિરોધ છે તે કરવામાં આવશે. એટલે કે હવે ક્યાંક આ જે આંદોલન છે, વિરોધ છે તે ઉગ્ર છે તે બનતું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. માત્ર ક્ષત્રિય મહિલાઓ જ નહીં પરંતુ ક્ષત્રિય સમાજના જે યુવાનો છે તે પણ હવે મેદાને આવ્યા છે અને તેઓ વિરોધ છે તે કરી રહ્યા છે. મારી સાથે એક બહેનો છે, તેમની સાથે વાત. બેન, જે રીતના આજે ડિસિઝન લેવામાં આવ્યા છે, કયા પ્રકારના ડિસિઝન, પૂતળા દહન પણ આજ કરવાના છો?
એમાં એવું છે, અમારે રૂપાલા જોતો જ નથી. રૂપાલાની ટિકિટ રદ કરો. અમે સતત 5 દિવસથી અમારી એક જ માંગ છે, અમારે એને માફી દેવી નહોતી. એ એવી રીતે ઘર મેળે માફી માંગી લે એમ હાલે જ નહીં. વાતું લેડીઝની થઈ હતી, જેન્ટ્સની નહોતી થઈ. ટિપ્પણી લેડીઝની થઈ હતી, જેન્ટ્સની નહોતી થઈ. જયરાજસિંહ જાડેજા એમ જો એમના ફાર્મ હાઉસ ઉપર બોલાવીને પોતે પોતાની રીતે એમ માફી આપી દે એ હું જરાય યોગ્ય માનતી નથી. એને કેમ મારી ક્ષત્રિયોની બહેનોને કેમ ન બોલાવી? જાવા હોવા છતોય એને ન બોલાવી, અહીંયા અટકાયત કરી. હું ખુદ પોતે ગોંડલ ચોકડીએથી પાછી આવી. શું કામ ભાઈ? સમાજના ભાઈઓ જ્યારે અમારી ભેગા નથી ત્યારે ને જયરાજસિંહ પેલા એવું કહેતા હતા કે હું તમને ન્યાય અપાવીશ. જયરાજસિંહે ઘર મેળે માફી દઈ દીધી, એ કોઈ યોગ્ય વાત જ નથી. અને મારો ક્ષત્રિય સમાજ આ માફી કાલે આજે નહીં માંગે અને કાલે નહીં માને. મારા ક્ષત્રિય સમાજનો એક જ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, બીજા કોઈ પણને ટિકિટ આપો. રૂપાલા નો જોઈએ, નો જોઈએ અને નો જ જોઈએ.
ચોક્કસ જ પદ્મિનીબા વાળા પણ આપણી સાથે. પદ્મિનીબા, જે રીતના પૂતળા દહનનો અત્યારે કાર્યક્રમ છે, કઈ રીતના મિટિંગની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે?
એ તો હું નહીં કહી શકું, પણ અત્યારે પૂતળા દહનનો કાર્યક્રમ છે એ અમારે મજબૂરીમાં કરવું પડ્યું છે. કાલ જે બનાવ બન્યો ને એના પછી અમે બધા આખો સમાજ વધારે એક કહીએ ને કે ઉશ્કેરાયો છે, એટલે અમારે આ કાર્યક્રમ પરાણે કરવો પડ્યો છે. હવે
ખાસ કરીને ટિકિટ બદલવાની અથવા તો ટિકિટ રદ કરવાની માંગ જે રીતના છે ક્ષત્રિય સમાજની, હજુ સુધી કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો, કઈ રીતના જુઓ છો?
એ જ અમે વિચારીએ છીએ કે શું આ પૂરેપૂરા બીજેપી પાર્ટી અને 18 વર્ણો બરાબર એ બધાને હું પૂછવા માંગુ છું કે બેનું દીકરીઓની આબરૂ શું કાંઈ નથી હોતી? બરાબર, કોઈ પણ સમાજ હોય, કદાચ અમારા ક્ષત્રિય સમાજના ભાઈ કદાચ આવું બોલી ગયા હોત તો બધાય વિરોધ થાત, એની ઉપર ઘણી બધી એક્શન લેવાત. અને જે આપણે રૂપાલાભાઈ જે બોલી ગયા છે એની ઉપર કેટલી બધી ફરિયાદો થઈ છે, કેટલા બધા કેસ નોંધાણા છે, તો એને અરેસ્ટ નહીં કરવાના શું કામ કે એ સત્તા ઉપર છે એટલે? તો આવું કોને કીધું કે આવા મંત્રી હોય કે આવા સાંસદ હોય તો એ લોકોને એ જે પણ કરી શકે છે, તો એટલે માટે અમે ખૂબ જ વિરોધમાં આવ્યા છીએ.
ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં અહીં યુવાનો છે, પુરુષો છે તે પણ અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતના વિરોધ ચાલી રહ્યો છે, હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો, માફી પણ આપવામાં નથી આવી, શું માંગ છે, કઈ રીતના આગામી રણનીતિ રહેશે?
માંગ તો એ છે કે માફી તો અમારે આ કોઈ સંજોગે આપવાની થતી નથી. હવે નિર્ણય લેવાનો છે ભારતીય જનતા પાર્ટીએ લેવાનો છે. અમે તો અમારો વિરોધ છે ચાલુ રાખશું, આમનામ રહેવાનો જ છે. અને આ તો ધીરે ધીરે તમારો જુવાળ વધતો જવાનો છે. અને મારું તો એવું માનવું કે જો તમે ક્ષત્રિય સમાજને એવોઇડ કરશો, ક્ષત્રિય સમાજની તમે માંગ નહીં સ્વીકારો, તો ગુજરાતની અંદર 6 થી 7 સીટ એવી છે કે જ્યાં તમને નુકસાન જાય સીધી રીતે. કારણ કે ક્ષત્રિય સમાજ પોતે એટલો સક્ષમ છે, બીજા સમાજને સાથે લઈને હાલવાવાળો માણસ છે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજ, 18 વર્ણની કોઈ પણ જ્ઞાતિ હોય, હંમેશા ક્ષત્રિય સમાજે બધાનું સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે. પણ જ્યારે સહન કરવાની વાત આવે, ટાર્ગેટ કરવાની આવે છે, જ્યારથી આપણો દેશ આઝાદ થયો હંમેશા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવો કાંઈ.